રીસા, હા શું કહું ને, આ તો અહીંયા વારે ઘડી આવે છે ને તો મને મૂંઝારો થાય છે.
પણ બા, આવું હું કામ થાય તમને? તમે કેવી વાત કરો છો? મારી વાત સાંભળો. હવે હું તમને રૂપિયા નહીં આપું તો કોણ આપશે? અને ઘટે ને તો તરત કહી દેજો. પહેલાં આપી ગઈ હતી, આ બીજી વાર આપી ગઈ, અને આવા થોડા થોડા કરીને આપીશ તો તમને કામ લાગશે. અને આ દુનિયામાં છે ને માથી મોટું બીજું કોઈ સુખ ન હોય બા, મને એટલી ખબર છે. તમારી ઈલાજ માટે હું રૂપિયા વાપરું છું ને તો ભગવાન છે ને મને એના દસ ગણા દેશે.
ભલે દે, પણ એ છે ને મારા જમાઈ તને દે ને કે જા તારી બાને આપી આવ તો સારું લાગે. પણ તારે જો ઘરમાં કરકસર કરવી પડે, તારે જોઈતી વસ્તુ તું ન લાવે, મને આપવા માટે તું પૈસા બસાવ્યા કરે તો એ સારું ન કહેવાય ને બેટા.
જો બા, હું મારા ઘરમાં બધું મેનેજ કરીને ચાલું છું અને કાંઈ કરકસર નથી કરતી. બધું સમયસર બધાને લઈને આપું છું. આમાં ક્યાં ખોટું છે? અને એક વાત કહું બા તમને, તમે ખોટું ના લગાડતા. અ, વાત એવી છે કે આ બધું જે થઈ રહ્યું છે ને, આ જે પણ કંઈ થઈ રહ્યું છે ને, એ હું મારા દીકરાઓ માટે કરું છું ને તમારા માટે કરું છું. અને એવું નથી બા કે તમને આપવા માટે હું તમારા જમાઈને ન કહી શકું, પણ કાલે એ માનપાન ન રહે, મને સંભળાવે કે મેં તારી મા પાછળ આટલું બધું કર્યું હતું, એ મને નથી જોઈતું. એટલે હું કરકસર કરીને બચત કરીને તમને આપી જાઉં છું રૂપિયા.
એ વાત હાચી, પણ છે ને આપણામાં એક કહેવત છે, ગાડા જોઈને ગુડા ગળે. અમથા સા ને માણા હાલતા વયા જાય બે ગાવ સેટા, પણ જો ગાડું હોય ને ત્યાં એના મંડે ટાંટિયા દુખવા. આ એવું છે. આ તું મને દઈ જાય છે ને તો હવે જો મને કામ કરવા જતાંય કંટાળો આવે છે. આ આઠ દી થઈ ગયા વિમળાબેન ત્યાં ગઈ નથી, તો વિમળાબેન મને રોજ પૂછે, હે બા તમને મજા નથી, કાં નથી આવતા હવે તમે ખાખરા શેકવા? પછી હું એને એમ કહું મને આજે ઉધરસ આવે ને તાવ આવે છે, પણ એ ખરેખર એવું નથી હોતું. મને જવાનું ગમે, પણ આ તું પૈસા આપે જ ને એ ઘરમાં ને ઘ- જો આ બે વખતના દઈ ગઈ ને એમાંથી હજી કેટલા બધા પૈડા છે, હવે તું ન આપવા આવતી બેટા.
એ બા, આ તમારા ઈલાજમાં જ કામ લાગે છે ને, હા તમારું ઘર ચલાવવામાં કામ લાગે છે. અને આ તો સારું છે કે અત્યારે તમે હરતા ફરતા છો, તમે કામ કરી શકો છો. ન કરે નારાયણને કાલે ખાટલે પડ્યા તો કરનાર કોણ? આ બચત જ કામ લાગશે, ત્યારે કોઈ નહીં આવે. આ બચાવીને મેં જે રૂપિયા આપ્યા છે ને એ હંધાઈ કામ લાગે. આ બચાવીને મેં જે રૂપિયા આપ્યા છે ને એ જ કામ લાગશે. અને ત્યારે તમારા ઈલાજ માટે ખૂટશે ને તો આ તમે રાખજો ભેગા કરીને, એ બધુંય કામ લાગશે.
એ વાત તો તારી સાચી છે. આ જો એ કાલે વિમળાબેન છે ને મને પૂછવા આવ્યા હતા ને કે કાં નથી આવતા, તો કેટલા આટલા બધા ખાખરા લઈને આવ્યા. મને કે લ્યો બા તમારે ખવા હે. તો પછી મને પૂછતા હતા, હે બા તમારે દાંત છે? મેં કીધું હં છે ને. તો એ ખાખરા દઈ ગયા. હવે જો સવારે સારે એકાદો ખાખરો ખાવ, આ બપોરે શાંતાબા મને આપી જાય છે રોટલો, તો એ રોટલોય થઈ જાય છે. અને આ ઓલા અહીંયા રસીલાબેન રહી છે ને એને સાય બહુ આવે છે, તો એ મને સાય જ આપી જાય, તો એ રોટલો કાંદો ને સાય ખાઈ લો, પછી મારે શું જરૂર હોય? આ તારા આપેલા પૈસા તો એમને એમ પડ્યા રહી છે, બોલ.
બા, સાચી વાત છે, પણ છતી દીકરીએ જો દીકરી મદદ ન કરે તો લોકો વાતો કરે. ભલે ને તમારા આડોશ પડોશમાં બધા સારા છે, તમને મદદ કરે છે, એ વાત મને ગમે છે બા, પણ હું લોકોના ભરોસે મારી માને ન છોડી શકું.
એ વાત તો હાચી છે તારી, અ, પણ છે ને એક કામ કરજે, તું મને મળવા આવ્યા કરે ને તો આવ્યા કરજે, અને મારે પૈસાની જરૂર હશે ને ત્યારે હું તને કહે કે હવે બીજી વાર આવે ને તો થોડાક લેતી આવજે. હા, એમ ને એમ ઘરમાં પડ્યા છે, મારે ક્યાં વપરાતા હોય બટા. જો હાડલાય ભગવાનની દયાથી તું જ આપી જઈશ, એ જ પહેરું છું.
એ હા બા, હા, હવે આવીશ તો નહીં લાવું, બસ તમે કહેશો ને ત્યારે દઈ જઈશ.
હા, સારું.
પણ તમે આ બધી ઉપાધિ ન કરો. હા, તમે એકલા રહેતા હોય તો મને તમારી ચિંતા રહે કે તમે દિવસે શું ખાતા હશો, રાત્રે શું જમતા હશો. આ હંધી ચિંતા કોરી ખાય બા.
સાચી વાત છે બટા, દીકરીઓને ન થાય તો કોને થાય? આ આજકાલના છોકરાઓને થોડું થતું હોય, એ તો પૈણે એટલે બાયડીના થઈ જાય, એને ક્યાં માડી દેખાય હશે.
બા, આ તું મારી હારે આવવાની ના પાડે છે ને એટલે, બાકી હું તો તને મારા ઘરે જ લઈ જાઉં, પછી તારે કાંઈ ફિકર ન રહે.
પણ પણ મારી વાત સાંભળ, તું લઈ જાય ને તો એક તો જો તું મારી છે, પણ સમય તો ગમે એમ તો એ પારકા કહેવાય. બીજું તાર દીકરા ને દીકરાની વહુ, હવે દીકરાઓને તો હજી એ ગમે, બા બા કરતા ધોયડા આવે, પણ બાયડીઓને ન ગમે બટા. એને છે ને મારો એક ગ્લાસ એ ભરવો પડે ને તોય એને આકરો લાગે. પણ હું મારા ઘરે હારી છું, ન મને ગમે તો આ પડી રહું, બીજાને ઘરે ન પડી રહેવાય.
એ હા મારી માં, હા, સારું. હવે છે ને હું તને મળવા આવીશ, બરાબર? અને તારે જોઈતા હોય ને તો મને જણાવી દેજે, લઈને પણ આવીશ હો.
હા હા હા, હું તને કહીશ હો. હવે જો એક વાત કહું, આજે તું આવી છે ને તો આપણે મા દીકરી અહીંયા જ રાંધીને ખાઈ. તું છે હાંજ સુધી અહીંયા?
એ હા બા, રોકાઈશ. હા.
તો આજે છે ને ખીચડી ને એ ને ગાંઠિયાનું શાક ને કરીને ખાઈ.
એ હારું.
હં.
હા, મનોજ કાકાનો ફોન આવ્યો હતો. કહેતા હતા કે તારા પપ્પાને મેં ફાઇલ ઈમેલ કરી છે, એકવાર એમને કહે કે ચેક કરીને કન્ફર્મ કરાવી લે.
હમ હમ. એ તો હું કરી લેવા ને, એમાં હું આજે પીસીમાં જોઈ લઈને કરી લેવા.
તો ઠીક છે.
એને મેલ કર્યું હશે તો પછી હશે જ ને.
હા હા, પણ એ કામ હવે તમે તમારી રીતે પતાવી દેજો.
હમ હમ હમ
અને ખાસ આ મોટા ભાઈને પણ વાત કરવાનું કહ્યું હતું કે મોટા ભાઈએ કંઈક વહીવટ કર્યો હશે એમની સાથે નાનો મોટો, તો એમને પણ કહ્યું છે કે રિમાઇન્ડર કરાવી દો.
હમ ઓકે, બીજું?
બસ, બીજું તો કંઈ કામકાજ નહોતું. પણ પપ્પા, આમાં તમને શું લાગે છે, હા, મમ્મી આટલા બધા રૂપિયાની બચત કરે છે તો આમ એટલીસ્ટ આમ અંદાજ લગાવો ને કે આ બધા રૂપિયા આમ જાતા હશે તો આમ કઈ જગ્યાએ જતા હશે?
જો બેટા, આપણા ઘરમાં છ જણાનું કુટુંબ છે એટલે કદાચ પંદર વીસ હજાર રૂપિયા ખાવામાં જતા હોય, આપણે કારના હપ્તા ભરીએ છીએ એના જાય, અને બીજું તો શું હોય, આપણે મોબાઈલ ને આ ને તે બધું આપણે જાતે કરી લેતા હોય.
હમ બધું ટોટલ મારો પછી જે બચત થાય છે એ રૂપિયા આમ આમ તમારા મત પ્રમાણે આમ મમ્મી કોને આપતા હશે એમ?
એ આપતા કોનું એ તો નથી ખબર, પણ ચાલીસથી પચાસ હજાર રૂપિયાની બચત તો બચવી જ જોઈએ ને એટલી હશે એની પાસે, હું એવું માનું છું.
યસ, આઈ નો. આ ચાલીસથી પચાસ હજાર રૂપિયા દર મહિને બચે છે, તો મને નથી લાગતું કે મમ્મી આટલી મોટી રકમને બચાવી બચાવીને તિજોરીમાં મૂકી શકે. ઇમ્પોસિબલ છે ને પપ્પા? આટલા સમયથી જો ચાલીસ પચાસ હજાર રૂપિયાની બચત થતી હોય તો આમ એપ્રોક્સિમેટ તમે અંદાજ લગાવો તો
કેટલા રૂપિયા થઈ ગયા હોય.
ઘણા રૂપિયા થાય. આટલા બધા રૂપિયા તિજોરીમાં રાખવા શક્ય નથી ને. અને મમ્મીને બેંકમાં એકાઉન્ટ નથી, તો ઓબ્વિયસલી એક જ શક થાય.
પણ બેટ હમ બેટા, તને ખબર છે, આ જ્યારે નોટબંધી થઈ હતી ને ત્યારે તારી મમ્મીએ ઘરમાંથી ત્રણ લાખ રૂપિયા કાઢ્યા હતા.
હા, યસ,
અને તે ત્રણ લાખ રૂપિયા છે ને બેટા, બધા વ્હાઈટ વ્હાઈટ, ઉપર બધી ધૂળ લાગી ગયેલી હતી, એવા એવા પૈસા હતા.
હા. અરે એની પહેલા પણ આપણે એકવાર એવું કર્યું હતું ને, આ મમ્મી પાસેથી બચતના રૂપિયા પેલા ઉંદરડા કોતરી ગયેલી નોટો નીકળી હતી, એ ઓછામાં ઓછા લાખ રૂપિયા હતા.
અને પણ હવે તારી મમ્મી સાથે વાત કરવી ને એટલે એકદમ આમ શું કહેવાય, મગજ બગાડવા જેવી વાત છે. પણ એની પાસે આપણે કઢાવવું હોય તો કઢાવીએ કેવી રીતે?
ના ના, મગજ બગાડવાની જરૂર નથી. મારો અંદાજો તો આમ સીધે સીધો જાય છે, સીધો જ, અને મેન ઠેકાણા સુધી પણ પહોંચી જ ગયું છે.
હા, પણ એટલે ક્યાં પણ?
હા, બધા જ પૈસા મમ્મી છે ને એના મમ્મીને આપતા હશે. લખીને રાખી લો, લખી નાખો.
અલા, પણ એ તો ઘરની બા છે, એને પૈસાની શી જરૂર પડે? એને શું કામ આપે?
હે જ કહું છું, ઘરડા બા છે, નથી આગળ કોઈ, નથી પાછળ કોઈ, કોઈ સેવા ચાકરી કરે એવું પણ નથી.
ના બેટા, એમાં તારી ભૂલ થાય છે. તારી મમ્મી પૈસા રાખતી હશે પણ બાને તો નહીં જ આપે, મતલબ મારી સાસુને તો નહીં જ આપે.
હા, તો વિચાર કરો. હા, તમારા સાસુમાં એટલે કે મારા આઈ બીમાર રહે છે, એમને દવાખાને ડૉક્ટરે શું કહ્યું છે કે દર મહિને ઓછામાં ઓછી દસ હજાર રૂપિયાની દવા અથવા તો ટ્રીટમેન્ટ કરાવવી પડશે. ચાલુ હશે કે નહીં હોય હું નથી જાણતો, તમે નથી જાણતા, પણ ઓબ્વિયસલી હા, ઘરડા ઘટપણે એમને રૂપિયાની જરૂર હશે તો રૂપિયા ક્યાંથી આવતા હશે? કોણ ખવડાવતું હશે? કોણ રૂપિયા આપતું હશે?
હા, એને તો
કોઈને કોઈ હિસાબે એમની પાસે કંઈક તો આવે જ છે ને પપ્પા.
પણ એની એનું તો કોઈ છે જ નહીં આગળ પાછળ તારી મમ્મી સિવાય. હા, તો પાંચ દસ હજાર રૂપિયા આપતી હશે, બાકી બધા આપતી હોય એ મને એવું નથી લાગતું વાતમાં.
યસ, પાંચ દસ હજાર રૂપિયા એ કંઈ ના થાય પપ્પા. આ ગેમ બહુ મોટી છે અને આ મોટી ગેમમાં નક્કી કંઈક તો મોટી ગોલમાલ છે જ.
પણ તારી મમ્મી આવું શું કામ કરતી હશે? આ તો મને પણ કંઈ નથી ખબર પડતી.
આ જ ગેમ છે અને આ જ ગેમ સૌથી મોટી ગેમ છે.
પણ બેટા
અને ખાસ તો મમ્મી જે કંઈ પણ કરે છે એના મમ્મીને પૈસા આપવા માટે જ કરે છે કે શું કામ કરે છે એ જ જોવાનું છે.
પણ બેટા, તારી મમ્મી જો બાને મદદ કરવા માંગતી હોય ને આપતી હોય તો મને પણ કહે ને, આપણા ઘરમાં વાત કરે, એમાં ક્યાં ચોરી છુપી રાખવાની છે?
ના કરી શકે ને પપ્પા, આટલી મોટી રકમ કોણ આપે? આટલી મોટી બચત કોણ કરાવે? ઓબ્વિયસલી તમે પણ ના પાડશો, હું પણ ના પાડીશ.
અરે પણ આપણા ઘરમાં ઘરનું માણસ છે ને એકને એક દીકરી છે, તો સેવા ચાકરી તો આપણે જ કરવી પડશે ને. આમે તો આપણે જ કરવાની હોય છે, એનો કોઈક છે તો નહીં બીજું.
બરાબર છે. હા, બધું જ આપણે કરીશું તો પછી એ પોતાની જાતે શું કરશે?
પણ બેટા,
એમને પણ મકાન છે, એમને પણ વાડી છે. હા, મારા હતા, ઘણું બધું મૂકીને ગયા છે એમની પાછળ, તો પછી એ વસ્તુનો ઉપયોગ કરી શકે ને? હા, કોઈ નથી તો શું થઈ ગયું?
તો બેટા પણ
આખરે એમની પાસે કંઈક તો છે.
પણ બેટા, તું કેવી રીતે ચોક્કસ કહી શકે કે તારી મમ્મી આવું કર્યું હશે?
સાબિત કરીશ હું આ વાતને પુરાવા સાથે જ્યારે રજૂ કરું ને ત્યારે જોઈ લેજો. હા, તો મારો ડાઉટ છે, બસ હવે આ ડાઉટ ઉપર કામ કરવાનું બાકી છે. થોડું ઘણું કામ કરી લઉં ને પછી જુઓ રંગે હાથે પકડીને લાવું છું કે નહીં. હા, તમારા સાસુમાં આવશે ને ત્યારે પોલ ખુલશે પપ્પા, જોજો.
શું વાત કરો છો? હા, મને યાદ છે. સારું સારું, ફોન રાખો.
કોનો ફોન હતો?
દેવાંગનો ફોન હતો, એક ગુડ ન્યૂઝ છે.
શું ગુડ ન્યૂઝ છે?
અ, એવી રીતે દાંત કાઢવાની જરૂર નથી. તમે જે સમજો છો ને એ ગુડ ન્યૂઝ નથી.
તો
ગુડ ન્યૂઝ એમ છે કે હવે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જવાનું છે.
શું વાત કરો છો, સાચે?
તમે શું સમજો છો?
મમ્મીવાળી વાત.
હા, તો ઠીક. આ દેવાંગે છે ને એક એવો દાવ રમ્યો છે ને જેનાથી મમ્મી આ બચત કરેલા પૈસા ક્યાં નાખે છે, કોને આપે છે, શું કરે છે ને શું નહીં, અને એ પૈસા ક્યાં છે ને એ બધી જ વાત આપણા બધાની સામે આવી જશે.
વાત તો સામે આવી જશે, પણ એવી રીતે કઈ રમત રમવાનો છે દેવાંગ?
અ, એ તો મને નથી કીધું. એમને ખાલી મને એટલું કહ્યું કે હું તને જેટલું કહું ને તારે એટલું જ કરવાનું. એટલે એમણે મને અત્યારે ફોન કરીને કહ્યું કે આજે બધી વસ્તુની ખબર પડી જશે, આજે બધી વાત જે હકીકત છે એ બધાની સામે આવી જશે. એટલે મને થયું કે આ ગુડ ન્યૂઝ હું તમને આપી દઉં.
સારું, આ ગુડ ન્યૂઝ આપ્યા ને એટલે મારું મન હવે હળવું થઈ ગયું. મારે પણ જોવું છે કે આ બાની શું રમત રમતા હતા અત્યાર સુધી, અને હવે બાનો ખુલાસો તો સામે આવી જ જશે.
બાનો ખુલાસો?
આપણા મમ્મીનો ખુલાસો. બા જ છે ને, દાદી જ છે ને.
ઓહ, આ જો ભાભી, મને તો એવું લાગે છે કે આપણા મમ્મી છે ને એ આ બધા પૈસા કદાચ એમના બાના ઘરે મોકલે છે.
બાને? પણ બાનો સ્વભાવ તો એવો નથી લાગતો, અને કદાચ મોકલતા પણ હોય તો મને નથી લાગતું કે બા એ પૈસા લે.
આ આજકાલ તો જમાનો એવો આવી ગયો છે ને ભાભી, કે જે જેવું દેખાતું હોય ને એવું હોતું નથી. ક્યારેક આંખો દેખેલું ખોટું હોય છે અને કાને સાંભળેલું પણ સાચું નથી હોતું.
હા, તમારી વાત તો સાચી છે, પણ આપણે તો એમનો સ્વભાવ જોયો જ છે, એમની સાથે ટાઈમ સ્પેન્ડ કર્યો જ છે, તો મને તો એવું કાંઈ નથી લાગતું.
બની શકે કે આપણા બધાની સામે બા એવું નાટક કરતા હોય અને પાછળથી જ્યારે મમ્મી પૈસા આપે તો લઈ લેતા હોય. જો કોઈના વિશે આવું તો ના બોલવું જોઈએ, પણ ખબર નહીં કેમ મને તો એવું લાગી રહ્યું છે. અને મને એકને નહીં, દેવાંગને પણ એવું લાગે છે. એમને જ મને આ વાત કરી હતી. એટલે જોઈએ છીએ હવે આજે એમ પણ બધી વાતનો ખુલાસો થઈ જ જવાનો છે, બધી વાત સામે આવી જ જવાની છે, તો પછી ચિંતા શાની? આ છેલ્લો દિવસ છે, આજ પછી છે ને મમ્મીનો આવો સ્વભાવ આપણે સહન નહીં કરવો પડે.
હા, એ તો છે. પછી આપણે આપણું જીવન આપણી રીતના જીવી શકશું. અરે, જીવન જીવવાની વાત તો છોડો, અહીંયા તો આપણે વીસ રૂપિયાની પાણીપુરી બી ખાવી હોય તો વિચારવી પડે કે એકમાં બે જણા ખાઈએ કે ખાવી કે નહીં ખાવી.
હવે ક્યાં એ દિવસો રહેવાના છે? આજે ખબર પડી જાય ને પછી મમ્મીનો વારો છે. તે દિવસે મને બહુ સંભળાવતા હતા કે આ બધું તો હું તમારા ભવિષ્ય માટે કરું છું. અરે વર્તમાન બગાડીને ભવિષ્ય કોણ સુધારે?
તો શું? અને એમ પણ ભાભી, કાલ કોણે જોયું છે? આપણે કાલનું જીવવામાં, કાલનું બચાવવાના ચક્કરમાં આજે જો ના જીવતા હોય કે આજને એન્જોય જ નહીં કરીએ તો કાલની શું વાત છે? શું ખબર કાલે આપણે હશું કે નહીં હશું?
હું સમજુ છું ને આવું, પણ મમ્મી આપણા સાસુ એ નથી સમજતા ને.
સાસુ, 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 કાંઈ નહીં. આજે આ સાસુવાળું છે ને, કદાચ જો એ સુધરી જશે ને તો માં કહેતા થઈ જશું આપણે.
હમ.
બાકી એનું નસીબ કે એને આમ જ રહેવું છે કે સુધરવું છે.
એ નથી સુધરવાના, કારણ કે મને ચોખ્ખું કહેતા હતા કે આ તમે નોખા જવાની વાત કરતા હોય ને તો નોખા થઈ જજો, પણ મારા દીકરાને લઈને નહીં જવાતો. તમારે બંને વહુઓએ જવું હોય તો જતા રહેજો, તમને બંનેને છૂટ છે. અને આજ પછી દેવાંગને કંઈ પણ વસ્તુ કહેવાની કોશિશ કરી છે તો મારો વારો પાડી દેશે, આવું કીધું છે.
એ તો એમનો સ્વભાવ જ છે, પણ આપણે પણ જોઈએ ને કે કેટલા સમય સુધી આવું કરશે. જો એ નહીં સુધરી જાય ને તો આપણે પણ એમને આપણું રૂપ બતાવી દઈશું અને આપણે કહી દઈશું કે અમારે હવે નથી રહેવું અહીંયા.
હા, મેં અને દેવાંગે તો નક્કી જ કરી નાખ્યું હતું કે અમે આ ઘર છોડીને જતા રહીશું, પણ હવે એની જરૂર નથી ને.
હા, એવું નક્કી તો અમે પણ કર્યું હતું, પણ કાંઈ નહીં, એમનું જે પણ હોય આપણે બે મળીને રહેશું. શું કહો છો?
હા.
હવે બોલશો? હા હા, સભાખંડમાં સભા ભરી હોય એમાં બધાને શું કામ બોલાવ્યા છે, જણાવશો કઈ?
હા, જણાવું છું, થોડીક વારમાં તને બધી જાણ થઈ જશે. પાંચ દસ મિનિટ થો, હમણાં દેવાંગ આવતો જ હશે.
આ- હા, હમણાં દેવાંગ આવશે ને એટલે ખબર પડી જશે. ત્યાં સુધી તમે હવે બેસી પણ નહીં શકો.
હા, જરા રાહ તો જુઓ, દૂધનું દૂધ અને પાણીનું પાણી થવાનું છે.
હમ.
હા હા, દૂધ પાણી અલગ કરી નાખો. પાણી વાળી ચા પીવડાવી છે ને આખી જિંદગી મેં તમને.
હા, એ વાત તો સાચી નહીં. મમ્મી, તું તો છું ને પાણી કેટલું વધારે નાખે ચામાં બચત કરવા.
આવો આય આવો.
અરે આવો બા.
ખાસ હા, આ એ અહીંયા.
બા તમે?
હા, તમને આઈને જોઈને એવું લાગતું હશે ને કે અચાનક કેમ આવી ગયા.
અરે બા, મહેમાન પધાર્યા છે આપણા ઘરે આજે. આ દેવાંગ લઈને આવ્યો છે.
એટલે બા, તમે અહીંયા જ રહેવાના છો?
અરે પપ્પાએ કહ્યું એમ ભલે ને અહીંયા રહેતા. હવે શું છે કે આઈ બિચારા અહીંયા રહે તો તમારે બચત કરી કરીને પૈસા બાને આપવા જવાની જરૂર ના પડે ને, તો ભલે ને અહીંયા રહ્યા.
હા.
બચત કરી કરી હું બાને.
ના સમજાયું? હું સમજાવું. આ તમે હર વખતે બે, પાંચ, દસ, સો, બસો આવી રીતે પૈસા બચાવતા હતા કે નહીં બધી વસ્તુઓમાં? એ બધી વસ્તુના પૈસા તમે ભેગા કરીને કઈ બચત કરતા હતા ને એ અમને ખબર પડી ગઈ છે. આ કંજુસાઈ શેના માટે હતી, શું કામ હતી, એ બધી ખબર પડી ગઈ છે.
હમ.
આ રહી એ કંજુસાઈ.
હમ.
હા, આ એ મને બધું કહ્યું છે અને મેં બધાને કહી દીધું છે, પણ હવે જો તમારે કબૂલાત કરાવવી હોય તો આય તમે જ મમ્મીને જણાવી દો કે હકીકત વાત શું હતી અને શું નહીં.
એટલે.
હમ. જો એક વાત કહું, આ રીસાને પરણાવ્યા પછી મારી આગળ પાછળ કોઈ નહોતું, તો એને બિચારીને દયા આવતી હતી, તો એ આવતી હતી ને ત્યારે થોડાક થોડાક પૈસા લઈ આવતી હતી. મને કે બા, આ તમારે ઓલું બીપી ને એ છે ને તો એની દવા એ થશે અને તમારું ખાવાનું નીકળશે.
તો
હવે બોલો.
એ ઝાઝ એ ઝાઝા નહોતી દેતી, પણ થોડા થોડા દેતી હતી.
હા, પણ થોડા થોડામાં તમને ખબર છે આ ઘરમાં કેવું થતું?
થોડા થોડા.
અ, એક મિનિટ, એક મિનિટ.
હે?
માન્યું કે મમ્મીને તો દયા આવીને તમને પૈસા આપી દેતા હતા, પણ તમે બા, તમે પૈસા લઈ લેતા હતા. તમે એકે વાર જાણવાની કોશિશ ના કરી કે પૈસા ક્યાંથી આવ્યા છે, કોણે આપ્યા છે, ઘરે ખબર છે કે નહીં?
બસ દામિની બહુ, તમે મારી બાનું અપમાન ન કરો. મારી બાએ ક્યારે રૂપિયા સ્વીકાર્યા જ નથી. એ ના જ પાડતા હતા, પણ હું કસમ આપી આપીને એમને આપીને આવતી હતી. પણ તમને ખબર છે, બાએ એ રૂપિયામાંથી દવા સિવાય કોઈ વસ્તુમાં રૂપિયા નથી વાપર્યા. બધા રૂપિયા એમની પાસે ભેગા કરીને રાખ્યા છે.
મમ્મીજી, તમે પૈસા શું કામ આપતા હતા, શું કામ નહીં, એ પ્રશ્ન નથી. અરે તમે પૈસા આપતા હતા એમાં પણ અમને કોઈ વાંધો નથી. અને માફ કરજો જો તમને એવું લાગ્યું હોય કે મેં બાનું અપમાન કર્યું છે, પણ અમારા લોકોનો પ્રશ્ન એટલો હતો કે તમે જે રીતે અમારી સાથે વર્તન કરતા હતા, જે બચત કરતા હતા, એ તો ખોટી હતી ને. તમારે પૈસા આપવા જ હતા તો અમને બધાને વાત કરી દેવાય, અમે કઈ થોડી ના પાડવાના હતા.
હા હા રીચા, તારે બાને મદદ જ કરવી હતી, બાની દવા દારૂના પૈસા તારે ખર્ચવાના જ હતા, તો તું મને પણ કહી શકતી હતી, હું ક્યાં ના પાડવાનો હતો?
હા, અને
ડર હતો, મનમાં એક ડર હતો કે તમને એમ થશે કે હું મારી માનું ધ્યાન આપું છું અને ગમે તેમ તોય તમે જમાઈ કેવા એમના, એટલે તમને ન કહી શકી.
પણ.
અને પછી વહુઓ આવી, વહુઓને કહેવા જાવ તો કદાચ કાલે ઉઠીને બંને વહુઓ મારી માનું અપમાન કરે, એટલે આવી રીતે બચાવી બચાવીને અને આ છોકરાઓને કંજુસાઈ કરી કરી અને બાને રૂપિયા આપતી હતી.
હા, શું કહું, મારી દીકરીએ મને બે ત્રણ વખત કીધું કે બા એક કામ કરો ને, અહીં હું કામ રહ્યો છો, અહીં રહ્યો એટલે તમારા તબિયતની મને ચિંતા રહી, મારા ઘરે આવતા રહ્યો ને. તોય મેં કીધું કે ના ના બટા, તું મારી દીકરી છો, જમાઈ પારકા, આ બે દીકરા દીકરા હાલો બા બા કરીને મને રાખે, પણ વહુઓ તો પારકા ઘરની ને, એને હું ન ગમું તો એમ કરીને હું નહોતી આવતી ને તો એણે તો કીધું તું કે જમાઈ તમારા દીકરા જ કહેવાય ને, તમે આવો ને.
બસ ને, બસ ને બા, જોયું, અમને પારકા કરી દીધા ને. અરે પેલા વિચારવાનું હતું, મારા ઘરમાં એવા સંસ્કાર જ નથી, મારી વહુ તો બહુ સારી છે, પણ આ તમારી દીકરીના સંસ્કાર એવા હતા કે કેવું કેવું મારી વહુને બોલતી હતી.
પણ જમાઈ આજે ઘરે ઘરે હું જોઉં છું ગઈઢા કોઈને નથી ગમતા, એમાંય બાયુને તો બિલકુલ ન ગમે. એક પાણીનો ગ્લાસની બે બે પ્યાલાની જરૂર હોય ને તો એક જ દઈને એ મોઢું બગાડીને દે, તો કેમ કરીને રહેવું અહીંયા?
પપ્પાજી જુઓ, આમાં આ લોકોનો વાંક નથી, પણ અત્યારે છે ને બધાની મેન્ટાલિટી બેસી ગઈ છે કે ઘરમાં નવી વહુ આવી છે કે ઘરમાં જે નવી છોકરી આવે છે ને એ વહુ બનીને આવે છે એટલે આપણા ઘરમાં કોઈને સાચવશે નહીં, કોઈનું ધ્યાન નહીં રાખે, એ ખરાબ જ હશે, આવું ધારી લેવામાં આવે છે. પણ સમજતું કોઈ નથી કે બધા એક સરખા નથી હોતા.
બટા, તે જે વાત કરી ને એ હાચી છે, એ તારા સંસ્કાર છે ને ખાનદાન છે, પણ અત્યારે આવું નથી ગમતી તો ગઈઢી આવું તો ક્યાંથી ગમે?
છોડો ને આઈ, હવે જે થવાનું હતું એ થઈ ગયું છે. તમે અહીંયા આવ્યા છો એટલે વડીલ તરીકે ખાસ તમારે હવે છે ને અહીંયા જ રહેવાનું છે. હવે અહીંયાથી તમારે ક્યાંય નથી જવાનું.
હા
હા, તમે કહી રહ્યા છો તો જોઈ તો લઈએ કે આ બંને વહુઓ તમારી સેવા કરે છે કે નહીં.
હા.
મતલબ કરશે જ ને, ના થોડી પાડશે, બરાબર ને?
જો છે ને, આ બધું કેવું સારું છે. જ્યારે છે ને ગયડાને રાખવા હોય ને ત્યારે બધાયને આકરું લાગે.
અરે પણ બા, તમે હા પેલા મારી વાત સાંભળશો? એક મહિનો પેલા તમે અહીં રહ્યો તો ખરા, પછી કહેજો.
હા બા, આ છોકરાઓ રાખવા તૈયાર છે, રહી જા ને અહીંયા. અને સાંભળો, બંને વહુઓને કહું છું અને મારા બે દીકરાઓને પણ, ભૂલ થઈ ગઈ, માફી માંગુ છું. હવે કંજુસાઈ નહીં કરું ને વહીવટ છે ને આ બંને વહુઓના હાથમાં આપી દો.
<laughs> એ તો ચાવી તું મને આપી દે એટલે અત્યારથી જ આપી દઉં.
અને સાંભળો, અને સાંભળો, અમારી દીકરીએ થોડા થોડા કરીને દીધા હતા ને, પચાસ હજાર જેવું છે, તો એ પાસે એને દસ દસ હજાર દઈ દે.
વાહ.
વાહ.